હેલો ફ્રેન્ડ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું આપણે સાંભર, જે ઈડલી જોડે ખાવાનું છે. સાંભર બનાવવા સાંભર બનાવવા માટે તેલ ગરમ કરી રાઈ નાખવી, જીરું નાખવું, હિંગ નાખવી અને મરચાં, ડુંગળી, થોડી મેથી, સરગવાની શીંગો, ટામેટું, એના ઉપર હળદર, મરચું, સ્વાદ અનુસાર મીઠું, હલાવી. હવે ઈડલી માટે ખીરું તૈયાર કરવા બે વાટકી ચોખાની અંદર અડધી વાટકી અડદની દાળ લેવી. આ રીતે પલાળીને આઠ કલાક રાખવી અને આ રીતે એનું ખીરું તૈયાર કરવું. આ રીતે ખીરું ઈડલીના કુકરમાં મૂકી અને સ્ટીમ કરી દેવું. બે ચમચી સંભાર મસાલો લઈ અંદર થોડું પાણી નાખી અને આ મસાલામાં એડ કરી દેવો. મસાલો તૈયાર થઈ જાય પછી અંદર આ રીતે મસાલો તૈયાર કરી અંદર દાળ રેડી. હવે દાળને ધીમા તાપે ઉકળવા દેવી. આ રીતે ઈડલી સંભાર ચટણી તૈયાર.